નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Sareeમાં. તમે કાંઈક રનિંગમાં પહેરી શકાય ટાઈપની વસ્તુ માગો છો, રનિંગ રૂટીન વાઇઝ પૂનમ સાડી તમારા માટે એકદમ ટ્રેડિશનલ અને નવી પેટર્ન લઈને આવી ગયા છીએ. વિશાલના ફેબ્રિકની અંદર પ્યોર વેટલેસ સાડી આવશે, બોર્ડરવાળી આખી એકદમ પ્યોર વેટલેસ બેલ્ટ આવશે. એક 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 ડિઝાઇન હું તમને બતાવશું. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે. કોઈ પણ પીસ ગમે એનો સ્ક્રીનશોટ લઈને એ નંબરના વોટ્સઅપમાં મોકલી આપજો, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય અને તમને પ્રાઇસ ડિટેલ અને ફેબ્રિક ડિટેલ્સ મળી જાય. જોઈ શકો છો, બધી અત્યારની સુપિરિયર પેટર્ન છે, ટ્રેડિશનલ છે, ફેન્સી છે, જેની આજીવન ફેશનનો જ એ જ વસ્તુ તમારા સમક્ષ અમે લઈને રોજે આ લઈને આવતા રહીએ છીએ. જોઈ શકો છો, ફટાફટ તમારો પીસ બુક કરાવજો, પછી નહીં કહેતા કે ભાઈ અમને પીસ મળતો નથી, કારણ કે વહેલા તે પહેલાંના ધોરણે પીસ મળે બધાને. અને પેમેન્ટની વાત કરીએ તો તમારે ઓનલાઈન ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરાવવાનું રહેશે. Cash on delivery option available નથી. અથવા તમારે અમારા શોપની રૂબરૂ મુલાકાત લેવી છે. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર Kailash Saree shop આવેલી છે. તમે ખુદ અહીંયા આવીને પણ રૂબરૂ મુલાકાત લઈ શકો છો. જોઈ શકો છો, આ એકદમ અલગ યુનિક અને પાર્ટીવેર સાડી છે, ડિજિટલ કોન્સેપ્ટ ઉપર આવેલી છે. જોઈ શકો, એમાં પણ ત્રણ કલરનું કોમ્બિનેશન આવશે. જોઈ શકો છો, એકદમ ફેન્સી અને યુનિક વસ્તુ છે. રનિંગ કામમાં આવી ગયા પ્રસંગ માટે તમે પહેરવા માટેનું બેસ્ટ કલેક્શન છે. એક પીસ આપણે એમનો તમને ઓપન કરીને બતાવીએ. કપડું પણ જોઈ લઈએ, પ્યોર વેટલેસ છે, એકદમ લૂઝ ફેબ્રિક. ચોમાસાની સિઝન છે, તમે શોપ ઉપર ન આવી શકતા હો તો તમે ઓનલાઈન પણ સાડી મગાવી શકો છો. અમારું કોઈ ફ્રોડ નથી. તમને 2થી 3 દિવસમાં પીસ પણ તમારા ઘર સુધી મળી જશે. પેમેન્ટ તમારે ઓનલાઈન કરાવવાનું રહેશે. આ રીતે આખો ઓલ ઓવર પીસ આવશે. પ્યોર વેટલેસનું આખું પીસ છે, પહેરવાની બહુ મજા આવશે. એકદમ સ્મૂથ મટીરિયલ આવશે અને આ ઓરિજિનલ પીસ આવશે. તમને એમનો ટ્રેડમાર્ક પણ બતાવી દઈએ. અમારે ત્યાં કોઈ ફ્રોડ પીસ નથી હોતા. આ કોઈ લેબલ નથી. સાડીની અંદર પ્રિન્ટેડ આખો સિક્કો આવશે. તમે રોંગ સાઈડ પણ જોઈ શકો છો. ફટાફટ તમારો પીસ બુક કરાવી લેજો. અમારું બીજું નવું કલેક્શન જોવા માટે અમારા પેજને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ફ્રેન્ડ સર્કલમાં અને રિલેટિવમાં એક શેર કરવાનું ના ભૂલતા. Thank you.